આરોપીએ ફરિયાદીને એપ સ્ટોરમાં એમ પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવી હતી અને કસ્ટમર સર્વિસના કહી શેર ટ્રેડિંગ કરવા માટે રૂપિયાઓ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા જેમાં ચાર્જ પેટે બાવીસ લાખ અડતાલીસ હજાર બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા બાદમાં નફા સ્વરૂપે આરોપીએ ફરિયાદીને સોળ હજાર રૂપિયા વિડ્રો કરાવ્યા હતા બાકીના રૂપિયા વિદ્રો ન કરવા દેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણતી હતી જેને લઈને ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઠગેવા ઉત્તરાયણ ખાતે રહેતા મોન્ટુકુમાર રણછોડ અજુડિયાને ઝડપીપાળી સળિયા પાછળ ધકેલી દીધો હતો